2700 કરોડનું ધિરાણ છે. 2006માં માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારે નેતૃત્વ આ બેંકની જવાબદારી સ્વીકારી, પ્રદેશની આપણી નેતાગીરી એમને જવાબદારી આપી, ત્યારે આપણે ટૂંકી મુદતનું 14%માં ધિરાણ કરતા હતા. બધા બધા આપણા સિનિયર આગેવાનો અહીં બેઠા છે. પ્રથમ એજીએમમાં એમણે જાહેરાત કરી કે મારે આ પૈસા ખેડૂતોને 7%એ કે એટલા એટલા વ્યાજે આપવા છે. ત્યારે બધાને એજીએમમાં લાગ્યું હતું કે સાહેબ કંઈક વધારે પડતું બોલી ગયા છે. પણ એમનું જે વિઝન હતું, એમની જે દ્રષ્ટિ હતી, એમના પ્રયત્નોથી આપણે ધિરાણમાં 7% ઉપર આવ્યા. એનાથી પણ આગળ બીજી એમ સાહેબે જાહેરાત કરી કે મારે 4%એ ખેડૂતોને પૈસા આપવા છે. તો એમણે એ દિશામાં બેંકમાં સતત પ્રયત્નો કરી, આખું નિયામક મંડળ સાહેબની સાથે ગભે ગભો મિલાઈને એમાં બધા સિનિયર ડિરેક્ટરો હોય એમના માર્ગદર્શનથી, એમની સલાહ સૂચનથી સાહેબના નેતૃત્વમાં આપણે 4%એ ધિરાણ કર્યું. 4%થી પણ સાહેબને એવું મનમાં કલ્પના હતી કે જો રાજકોટ સહકારી બેંક ખેડૂતોને 0%એ ધીરી શકે તો આપણે આ કેમ ના કરી શકીએ? તો પછી આપણને છેક 0% સુધી લઈ જવાનું કોઈને પણ શ્રેય આપવું હોય તો માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને આપવું પડે. અગાઉના બધા ચેરમેનોને, આપણા સ્વર્ગસ્થ જેવી શાહ સાહેબ હોય, દલસંગભાઈ હોય, નથાભાઈ હોય, મારી અગાઉના તમામ ચેરમેનો, હું બધાના નામ નથી લેતો, પણ તમામે આ બેંકની પ્રગતિ માટે, ખેડૂતોના હિત માટે એમણે વિચાર કર્યો છે. મારી અગાઉના પણ બંને ચેરમેનોએ એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે. એ અણદાભાઈ હોય કે સબસીભાઈ હોય, એમની પણ કામગીરી ખૂબ સારી રહી છે. મારે પણ આ દિશામાં આગળ વધવું છે. મારે મિત્રો તમને એક વાત કહેવી છે કે અમને આજે જવાબદારી મળી અને જે આ બનાસ બેંકનો લોકોનો, થાપણદારોનો વિશ્વાસ ઊભો થયો, બનાસ બેંક હોય કે અન્ય કોઈ પણ બેંક હોય, એમાં સૌથી મહત્વની કોઈ પણ બાબત હોય તો વિશ્વાસ અને લોકોની શ્રદ્ધા છે. નાના નાના હજારો થાપણદારોના કાળી મજૂરીની કરી પશુપાલન કરતો હોય, એ નાની નાની મજૂરી કામ કરતો હોય, એને એની પોતાની જિંદગીભરની મૂડી એના પોતાના સારા ભલા પ્રસંગ માટે આપણી બેંકમાં આવી, બેંકના અને નિયામક મંડળના વિશ્વાસમાં આવી અને આપણી વચ્ચે મૂકી જતો હોય ત્યારે એને સંપૂર્ણ શ્રદ્ધા હોય કે મારા પૈસા એ નાણાં સલામત છે, મારા નાણાંને કોઈ વાંધો નથી. એટલો વિશ્વાસ હોય ત્યારે જ 3200 કરોડ જેવી આ માતબર રકમ આપણી બેંકમાં જમા થાય. તો હું તમને માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણા અધ્યક્ષ છે સાહેબ, હું તમને બધાને આખા પ્રદેશના નેતૃત્વને અને બેઠેલા તમામ મોવડી મંડળને ખાતરી આપવામાં આવું છું કે આવા નાના થાપણદારોની હું અને મારું સમગ્ર નિયામક મંડળ સાહેબ સંપૂર્ણ રક્ષા કરીશું, એની ચોકીદારીનું કામ કરીશું, એ હું આપને ખાતરી આપું છું.
આ બેંક એ ખેડૂતોની, ગરીબોની, કારીગરોની, વંચિતોને અને ગામડાઓની બેંક છે. અમારી હમણાં બધા જે આપણા ઉદ્બોધનમાં ઘણા બધા આપણા સિનિયર આગેવાનો કીધું, બધાનું નામ નથી લેતું, પણ એમણે જે જે સૂચન કર્યા, હરમોહનભાઈ સાહેબે કીધું હોય કે કાગળ ઓછા થાય, ખેડૂતોને સરળતાથી લોન મળે, પછી જે જે આગેવાનો હોય, બધા આગેવાનોએ જે માર્ગદર્શન આપ્યું છે એમનું સદાય અમે માર્ગદર્શન લેતા જઈશું. સાચા ખેડૂતોને અને જે ગરીબ ખેડૂતોને એમને ન્યાય મળે, એમના ધિરાણ એમને સરળતાથી મળે, એ બાબતની જાહેરમાં તમારા બધી વતી હું આપણા મોવડી મંડળને ખાતરી આપું છું. મિત્રો, આ બેંકને આગળ વધારવામાં માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને તત્કાલ ચેરમેન સવસીભાઈને પણ સાહેબે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પાયલોટ પ્રોજેક્ટનો શું ફાયદો થયો આ બેંકને, એમને પણ ટૂંકી વાત કરું કે આપણી બેંક પાયલોટ પ્રોજેક્ટમાં આવી તો આપણે 280 એટીએમ, લગભગ 1280ની આસપાસ માઇક્રો એટીએમ, લગભગ 4 લાખની આસપાસ નવા આપણી બનાસ ડેરીના ખાતા અને સાહેબ એના લીધે અમારી બેંકની લગભગ 500 કરોડ જેટલી ડિપોઝિટ વધી, એટલે આપણે સારું ધિરાણ કરી શક્યા છે. એ બદલ આપનો, આપણા રાષ્ટ્રીય નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મેં સાહેબ એક નાના કાર્યકર તરીકે હંમેશા.